વિરામ બાદ આપનું સ્વાગત છે. તો આજે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે સાળંગપુર મંદિર ખાતે કષ્ટભંજન દેવ હનુમાન દાદાને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. દાદાને રંગબેરંગી પતંગોનો શણગાર કરવામાં આવ્યો. તો દાદાના સિંહાસન આસપાસ પતંગો અને દોરીની તેમજ ઉત્તરાયણ નિમિત્તે ચિક્કી અને મમરાના લાડુ સહિત જુદી જુદી વાનગીઓનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો. તો ઉત્તરાયણ પર્વ નિમિત્તે રજાના માહોલમાં દાદાના દર્શન કરવા ભક્તોની પણ ભારે ભીડ ઉમટી પડી હતી. મહાવીરસિંહ ખાચર અમારી સાથે જોડાયા છે. જી મહાવીરસિંહ, તો આજે ઉત્તરાયણનો તહેવાર છે, ખાસ કરીને ત્યારે સાળંગપુર મંદિરમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જી જયેશ, વાત કરીએ તો આજે સાળંગપુર ખાતે હનુમાનજી મહારાજની વિશેષ પ્રકારના વાઘા છે તે પતંગ ફિરકીથી કરવામાં આવે છે અને લાડુ, ચીક્કી એનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે.
જી, ભક્તોમાં શું માહોલ દેખાઈ રહ્યો છે?
હલો, માહોલ અત્યારે હજારો લાખોની સંખ્યામાં હરિભક્તો છે તે દર્શનમાં પહોંચ્યા છે સાળંગપુર. અને આજ સવારથી, વહેલી સવારથી જ એટલું ભીડ છે કે કોઈ વાત જ ના કરો, એટલી ભીડ છે અત્યારે સાળંગપુરમાં.
ચોક્કસ, આજે ભગવાનને કેવો શણગાર કરવામાં આવી રહ્યો છે?
ભગવાનને આજે સવારમાં ફિરકી, પતંગ એનો શણગાર કરવામાં આવ્યો હતો અને વિશિષ્ટ તો 108 ગૌ પૂજન પણ આ કરવામાં આવ્યું હતું મંદિર તરફથી.
આ સિવાય કોઈ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે ખરા?
હા, યજ્ઞનું સવારે આયોજન કરવામાં આવ્યું હતું, 51 યજ્ઞનું.
તો અત્યારે ત્યાં કેવો માહોલ દેખાઈ રહ્યો છે?
માહોલ ભીડ બહુ છે, આપ મારી પાછળ જોઈ શકો છો, એટલું પબ્લિક છે કે એને ન પૂછો વાત. આપ જોઈ શકો છો, આજ વહેલી સવારથી જ એટલું લોકોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે.
જી મહાવીરજી, સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે
જી.
સાળંગપુર હનુમાન દાદાને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે દાદાને રંગબેરંગી પતંગોનો શણગાર કરવામાં આવ્યો. દાદાના સિંહાસન આસપાસ પતંગો અને દોરીની તેમજ ઉત્તરાયણ હોવાને લઈને ચિક્કી અને મમરાના લાડુ સહિત જુદી જુદી વાનગીઓનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો.